તો મોરબી માળિયા વિધાનસભા વિસ્તારમાં ભાજપનો 46મો સ્થાપના દિવસ નિમિત્તે શહેરના ઉમા ટાઉનશીપ ખાતે ભાજપ દ્વારા સક્રિય સભ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભા વિસ્તારના સંગઠનના પૂર્વ હોદ્દેદારો, સંગઠનમાં સારી કામગીરી કરનાર આગેવાનો અને કાર્યકર્તા સહિત વિશ્વ હિન્દુ પરિષદ અને ગૌ સેવા કરતા સંગઠનોના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આગામી સમયમાં મહાપાલિકા વિસ્તારમાં વિકાસના અનેક કામો કરાશે અને આવનારી મહાપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી માટે કાર્યકર્તાઓને અત્યારથી જ કામે લાગી જવા હાકલ કરી હતી.
આજે મોરબી માળિયા 560ના સક્રિય સભ્યો, એટલે કોઈ 100 બનાવ્યા, 200 બનાવ્યા, 5000, એવા 400 કાર્યકર્તાનું અહીંયા સંમેલન હતું અને એમાં લગભગ 380 જેટલા હાજર હતા. અને છેલ્લા 3 વર્ષમાં જે સંગઠને કામ કર્યું એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભા, સંસદમાં એની ટર્મ પૂરી થઈ એટલે એનું પણ સન્માન હતું. અને જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે સારી જે રામયાત્રા, જે રામનવમીની યાત્રા નીકળી એમનું પણ સન્માન હતું. અને સારી રીતે કાર્યક્રમ જે થયા છે એના માટે એનું બધાનું સન્માન કર્યું.
શું કહેશો, આજે સક્રિય કાર્યકર્તાના આગામી દિવસોમાં તમે કીધું હાકલ કરી છે ચૂંટણી માટેની?
આગામી દિવસોમાં નગરપાલિકા, કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે પણ ચૂંટણી આવે એ સારી રીતે ચૂંટણી આપણે જીતી અને સારી રીતે જે વિકાસના કામ થાય છે અત્યારે જે પણ ચાલુ છે એ જવાબદાર અહીંયા જે 400 જે સક્રિય સભ્ય હતા એમાં બધા હોદ્દેદારો આવી જાય, એમાં ગામનો સરપંચ આવી જાય, ધારાસભ્ય આવી જાય. આજે સક્રિય સભ્યનું સન્માન હતું. એ સારા વિકાસના કામ ક્વોલિટી થાય એવી સૂચના ભારપૂર્વક આપી. કોઈ આગામી કાર્યક્રમ વિકાસ, એક વર્ષ વિકાસના કામ અને મોરબીને શાંતિ.
આગામી દિવસોમાં મોરબીને ક્યાં ક્યાં નવા કામોની ભેટ મળશે?
આગામી દિવસોમાં લગભગ મોરબીને આપણે આખું પ્લાનિંગ 17 કામનું પ્લાનિંગ કર્યું છે. એના 5થી 6 કામના તો હમણાં ટેન્ડર બહાર પડી જશે. એમાં મોટા મોટા બ્રિજ છે, કેનાલ રોડ છે, ઉમિયા બ્રિજ છે, ગાર્ડન છે, પાણીની યોજના જે પાનેલી તળાવ વર્ષોથી જે પડ્યું હતું મોરબી સ્ટેટનું, એને આખું 50 કરોડના ખર્ચે એ સમાકાંઠે એ પાણી બધું એને સમાકાંઠાના મળે અને એ પાણી વધે એ ગામને મળે. આ જે બધું પ્લાનિંગ છે ગયા બજેટમાં લેવાનું, એ બજેટના કામ એક વર્ષમાં ઓછામાં ઓછા 85% પૂરા થાય એનું આખું પ્લાનિંગ છે.